મુંદ્રા તાલુકાના ગોયરસમા પાસે આવેલ કોનકોર કંપની પાસે ગાયો માટે ઘાસચારાની માંગણી સાથે ઉગ્ર રજૂઆત. મુંદ્રા તાલુકાના ગોયરસમા પાસે આવેલ Concor Multi Modal Logistic Park Company દ્વારા ગાયો માટે અપાતો ઘાસચારો સમયસર ન અપાતા ગ્રામજનો દ્વારા કંપનીનો મેઇન ગેટ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો. કોનકોર કંપનીના અધિકારીઓ સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને મુંદ્રા બારોઈ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રણવભાઈ જોશી સ્થળ ઉપર આવી ગ્રામજનોની માગણી બાબતે કંપની પાસે રજૂઆત કરી ગ્રામજનોના પ્રશ્નનો હલ થશે તેવી આશા વ્યક્ત કરી હતી. કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ રઘુભા માનસંગજી છે. ગામ મારું ગોરસમા જ છે. અમે અદાણી પાસે ફક્ત ને ફક્ત અમારે ગાયો ભેંસો માટે ચારો માંગવા જ આવ્યા છીએ, કારણ કે અમારે સીમ તો અદાણીએ લગભગ કવર કરી લીધી છે બધી ટોટલ. તો અમારે ગાયો ભેંસો માટે કંઈ છે નહીં, તો એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. પહેલાં દર વર્ષે ચાલુ કરે છે, પણ 2થી 2.5 મહિના ચાલુ ચાલુ થાય છે, એમાંથી અમારે તો મેળ પડતો નથી. અમે જાન્યુઆરીથી સ્ટાર્ટ થાય એવું માંગીએ છીએ. અમે આ કોંકણના સર છે જે ડીજીએમ રોહન ડાંગે, એને કીધેલું છે, પણ આ સાહેબ તો ઠીક છે, એમ તો એમ કોંકણની પર્સનલ કંપની છે, પણ એ ઉપર રજૂઆત કરી છે, પણ છતાં અમને હજી કોઈ એવો જવાબ આવ્યો નથી. આ લગભગ ઓછામાં ઓછો 1 કરોડ 22 લાખ રૂપિયા રેન્ટ ઉપર અદાણીએ દીધેલી છે કોંકણને, ને બીજી બાજુમાં બી મેડિકલ છે, એ પણ 12 કરોડ રૂપિયા 12 મહિનાના લે છે, એ અમને ખબર છે. એટલે મુંદ્રામાં ને બે અમુક જગ્યાએ સ્ટાર્ટ અદાણી થ્રુથી જ કરેલો છે, પણ અમને કોઈ હજી ચાલુ કર્યો નથી. અમારે 2 મહિનાથી કાંઈ ઘાસનો તણખલો પણ નથી અહીંયા. સામાન્ય કમસે કમ 1100થી 1200 એકર જમીન કવર કરેલી છે અદાણીએ.
આજ આમ તો ઘણા દિવસથી મારી પાસે રજૂઆત હતી અને ગોયરસમા અને બારોઈ ગામના લોકોની, અને હમણાં આજે સવારથી જ 3થી 4 ફોન આવ્યા, પણ હું બારે હતો એટલે એમના વારંવાર ફોન આવ્યા ને અત્યારે પછી હું અહીં આવ્યો છું. એટલે હવે મારી કોઈ કંપની સાથે કોઈ ચર્ચા નથી થઈ અંદર, પણ મેં આ વિષય ઉપર મેં જાણ્યું કે ઘણા દિવસથી એમની પણ વાત હતી કે ભાઈ ગાયો માટે ચરો નથી અને કંપનીને જરા વહેલી શરૂ કરે, તો એના માટે મેં પણ અદાણીમાં વાત કરેલી જ છે અને અદાણીવાળાએ પણ જે તે સમયે વહેલી તકે સ્ટાર્ટ કરીએ છીએ એવી અમારી સાથે રક્ષિતભાઈ સાથે વાત થઈ, પણ આજ દિવસ સુધી કંઈ શરૂ થયું નથી. એટલા માટે આ લોકોએ આજે અહીં બધા ભેગા થયા છે 50-60 જણા, અને હજી પણ વધારે ભેગા થઈને એ લોકોનું એવું હતું કે ભાઈ ગાયો ભેંસો અંદર એરપોર્ટમાં નહીં અંદર મૂકીએ, પણ એમની સાથે પણ મારી વાત થઈ કે ભાઈ રક્ષિતભાઈ સાથે ચર્ચા થઈ છે, પંક્તિબેન સાથે ચર્ચા થઈ છે કે ટૂંક સમયની અંદર આપણે ગાયોને ઘાસ શરૂ કરી દેશું. તો મને એવું લાગે છે ને એવો ભરોસો છે કે કદાચ અદાણી સાથે ચર્ચા કર્યા બાદ એક બે દિવસની અંદર જ આ લીલો ઘાસચારો આ ગાયોને મળતો જો થઈ જાય તો આ જે અબોલા પશુધન છે એમને પણ એક રાહતરૂપ થાય, ગામના લોકોને પણ રાહતરૂપ થાય. અત્યારે ગામની અંદર વાત પણ સાચી છે, કોઈ એવો સીમાડો નથી કે જ્યાં ગાયો ચરી શકે ને જ્યાં ઘાસ હોય. અત્યારે લગભગ બધી જગ્યાએ ચોમાસાનો સમય હતો, સારો ચોમાસો રહ્યો ત્યારે ગાયોને ખૂબ ઉપયોગી હતું, પણ અત્યારે નથી. એટલા માટે અત્યારે એમની રજૂઆત છે ગામ લોકોની યોગ્ય છે અને એના માટે મેં કંપનીના રક્ષિતભાઈ શાહને અને પંક્તિબેનને રજૂઆત કરી છે. એમણે મને પોઝિટિવ રિપ્લાય આપ્યો છે કે અમે તાત્કાલિક ધોરણે આ શરૂ કરાવશું. પણ હવે આ ગામવાળાનું એવું કહેવું છે અને અમારી પણ માંગણી છે કે ભાઈ 2 દિવસની અંદર ગમે એમ થઈ અને આ ઘાસચારો શરૂ થઈ જાય તો જેથી કરી અને અબોલા પ્રાણીઓ છે એમને એક મદદરૂપ થાય અને જે ગામના લોકો છે એમને પણ એક રાહત મળે અને આ કંપનીની ફરજ છે ને એમણે ફરજિયાત કરવું જ પડે. અને મને એવું લાગે છે કે આ કોઈ આગળ એવા વધારે પડતા આંદોલનો થાય કે આ લોકો બેસે એના પહેલાં શરૂ થઈ જશે એવો મને એવું ભરોસો છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।